આજ તો નિશાળમાં લાઇટ નહીં, પાણી વિના શું કરીશું? પાણી નથી અને લાઇટ આવી ત્યાં જતી રહેશે. હવે અમારા એરિયામાં છે, પ્લોટ વિસ્તારમાં છે, પણ અમારા નિશાળમાં લાઇટ નથી તો પાણી વિના શું કરીશું? એમ ભાઈ, પાણીનો કાંઈક વ્યવસ્થા કરી આપે અમને. પાણીની જરૂર છે ને ભાઈ, રસોડું આગળ ન હાલે. લો, સરસ મજાની દાળ ઢોકળી. મારે ગણપતિ મહારાજ રિસાઈને બેઠા હતા અને પાછા ફરી ગયા છે, નિશાળમાં આવ્યા છે, પણ છોકરાની મુલાકાતે ગયા છે ગણપતિ મહારાજ. તો એ સરસ મજાની દાળ ઢોકળી બનાવી હો. તો ગણપતિ મહારાજ કે લાડવા ખાઈ ખાઈને ધરાઈ ગયો. મેં બરાબર. તો હવે હું તો કે આજ તો દાળ ઢોકળી સરસ મજાની કરો ને તો હવ ભેગા બેસીને જમીએ. મેં બરાબર. તો બની ગઈ છે હંસામાની દાળ ઢોકળી.
તમને કહેવાનું ત્યાં બાંધી રાખો નિહાળ.
અડદ પાક્યા, જો મકાઈ પાકી અમારે કાઠિયાવાડીમાં. તો મારું પરિવાર કુટુંબ બધું એક વરસ દીએ વાડીએ આવી હો. હું પણ તઈમાં તો કાંઈ ઘટે ખરું. ઠેઠ પોર આવી હતી તો વણ આવી. પોર મરે હાહુ ને વણ આવે આહું, એને જેમ કર્યું મને કે તમે તો વરસ દી આવ્યા, ચા પીવા બેહો, ચા પીવા બેહો. તે ચા પીવા બેઠા, પણ આ માણક્યું એમ કે છે કે મારા દૂધનો ચા સૂટી કરો તો ખબર પડે. મેં ભાઈ સૂટી ન કરતા, ખબર નથી પાડી, ખબર જ છે, હું ઓળખું જ છું તમને.
બનાવી દીજે ટાંકડા જેવી થોડી વધી ગઈ. દાદાની પૂંછડી.
અને અડદ કહેવાય. પીપળો તો મા પાર્વતીને ને ભોળાનાથને તાણાવાણ થઈ. પૂંજો પૂંજો પાર્વતી પીપળો રે, સદા શિવજી એમ જ બોલિયા રે નો પૂંજુ સદા શિવ પીપળો રે. યા પીપળે પિતરુનો વાહનો, પૂંજુ સદા શિવ પીપળો રે. એક મંદિરનું નિર્માણ થાય છે રે, ત્યાં મૂર્તિમાં પીપળો હોય. પૂંજો પૂંજો પાર્વતી પીપળો રે, પૂંજો પૂંજો પાર્વતી પીપળો રે. એક પ્રાસી રો પીપળો રે, ન્યા પિતરુના મોક્ષ થાય. પૂંજો પૂંજો પાર્વતી પીપળો રે, માતા પાર્વતી પૂંજે પીપળો રે. અત્યારે બસ આટલું. ફરી મળશું બીજા બ્લોકમાં કાલ સવારે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કર્યા પહેલાં લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ હંસા માના જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલવાળાને મેં કીધું હતું ને કે ભીંડાની શીંગું થાય તમને હું જમવા બોલાવીશ, તો ભીંડાની શીંગું થયું છે. યુટ્યુબ ચેનલવાળા બધાય નોતરું છું, જમવા આવજો. સરસ મજાની ભીંડાની શીંગું થયું છે. જો આવ્યું થાય, કેવ્યું આવ્યું, પછી આવ્યું થાય. તો આંસુવાળો ભીંડો કહેવાય મારે કાઠિયાવાડી. તો બરાબરનો ભીંડો થઈ ગયો છે અને ટમેટા થઈ ગયા છે. આ બાજુ ઘીહોળા થયા છે, આ બાજુ કારેલા ઘટા ટોપ જામ્યા છે. તો મારો ભાવ આગ્રહ માની માથે ચડાવી અને યુટ્યુબ ચેનલવાળાને હું આવકારું છું. લ્યો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પ્રેમથી ખાવા પધારજો. કાઠિયાવાડી શાક હો ભાઈ.